વૈદિક સાધના અધ્યાત્મ કેન્દ્ર જૂનાગઢથી હું પ્રદીપ મહેતા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું, અભિનંદન કરું છું. મિત્રો, બે હજાર ત્રેવીસમાં આપણે જોયું કે ભારતને નવી સંસદ ભવનની ભેટ મળી. ચંદ્રયાન દ્વારા ચંદ્ર પર નવો ઇતિહાસ રચ્યો. જી ટ્વેન્ટી સમિટનું સફળતાપૂર્વક આયોજન કરીને વિશ્વને એક સફળતાનો સંદેશ આપ્યો. ભલે આપણે વર્લ્ડ કપ ન જીતી શક્યા, પરંતુ આપણા ખેલાડીઓના પ્રદર્શને બધાના દિલ જીતી લીધા. ઘણી ખરી ખરાબ ઘટનાઓ પણ બની. પાંચ રાજ્યોમાં ચૂંટણીઓ થઈ, જીત હાર થઈ અને બે હજાર ત્રેવીસનું વર્ષ પૂરું થઈ ગયું અને આ નવા વર્ષની શરૂઆત થઈ. આજે આપણે બે હજાર ચોવીસના પ્રથમ મહિના વિશે વાત કરીશું કે સિંહ રાશિ માટે જાન્યુઆરી મહિનો કેવો રહેશે, કેવી રહેશે ગ્રહોની અસર, નાણાકીય સ્થિતિ કેવી રહેશે, લવ લાઈફમાં શું બદલાવ થશે, લગ્નની સ્થિતિ શું રહેશે, વ્યવસાયથી લઈને નોકરી સુધી, વિદ્યાર્થી જીવન સુધી સિંહ રાશિના લોકોના જીવનમાં શું શું થશે તેના વિશે આપણે ચર્ચા કરીશું. સંપૂર્ણ માહિતી આપીશ તમને વૈદિક જ્યોતિષ શાસ્ત્રના આધાર પર, તો વિડીયોને જરા ધ્યાનથી સાંભળજો. મિત્રો, આ વિડીયો ચંદ્ર રાશિ પર આધારિત છે. વિડીયોના કોમેન્ટ બોક્સમાં જે રિપ્લાય આપે છે તે ષડયંત્રકારી હોઈ શકે છે, તેથી તેને ગંભીરતાથી લો. તો ચાલો જાણીએ કે સિંહ રાશિ માટે જાન્યુઆરી મહિનો કેવો રહેશે. સિંહ રાશિફળ બે હજાર ચોવીસ મુજબ જાન્યુઆરી મહિનો તમારી આશાઓ અને આકાંક્ષાઓને પરિપૂર્ણ કરવા માટે મહત્વપૂર્ણ તકો લઈને આવી રહ્યો છે. એક સાથે ઘણી નવી વસ્તુઓ બનશે, નવી ઘટનાઓ બનશે, નવી તકો ઉપલબ્ધ થશે, શક્યતાઓ ઊભી થશે, નવા લોકો મળશે, એટલે કે કંઈક તો નવું ચોક્કસ થશે. તમારા કર્મોનો સ્વામી શુક્ર પાંચમા ભાવમાં બિરાજમાન છે અને તે ગુરુના ઘરમાં બિરાજમાન છે, જેથી આંતરરાષ્ટ્રીય બિઝનેસ કરતા લોકોને ઘણો ફાયદો થશે. તમને અચાનક આર્થિક લાભની તકો મળશે. વેપારમાં કરેલા રોકાણથી તમને સારો નફો મળશે. જેઓ રાજ્ય, શહેર કે ગામડામાં વ્યવસાય સાથે સંકળાયેલા છે અને સ્વતંત્ર વ્યવસાય કરી રહ્યા છે તેમને નવા ગ્રાહકો મળશે, ગ્રાહકો વધશે, તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે, તમારા વ્યવસાયનો વિસ્તાર થશે, એટલે કે આગળ વધશો. લોકો મને વારંવાર પૂછે છે કે શેરબજારમાં નફો કેમ કરવો, લાભ કેવી રીતે મેળવવો, લાભ કઈ રીતે થશે. તો હું તમને કહેવા માંગુ છું અને એને કહું છું કે જુઓ, જ્યારે તમારો આઠમો ભાવ કોઈ અશુભ ગ્રહના પ્રભાવમાં આવે ને કોઈ શુભ ગ્રહની દ્રષ્ટિ થાય, અને લગ્નેશ સારી સ્થિતિમાં હોય તો ઘણું સારું થાય છે. તો આ મહિને શું થશે? તો જુઓ, હવે તમે શેરબજારમાં ખૂબ કમાણી કરી શકો છો, નફો થઈ શકે છે, તમારા શેરના ભાવ પણ વધી શકે છે. ચતુર્થેશ મંગળ તમારી કુંડળીમાં યોગ બનાવી રહ્યો છે, તે પણ ગુરુના ઘરમાં છે. તેથી માતાને નામે જે મિલકત છે તે તમને ત્યાંથી સારો નફો મળી શકે છે. તમને તમારી માતા સાથે પ્રવાસની તક મળશે, તમારી માતાને પ્રમોશન મળી શકે છે અને આ બધી શક્યતાઓ ઊભી થશે. મિત્રો, તમારી કુંડળીનું પાંચમું ઘર પ્રેમનું છે અને એ પ્રમાણે જોઈએ તો તમારી લવ લાઈફમાં તમારા સંબંધો સારા રહેશે. કેટલાક લોકો નવા પ્રેમ સંબંધોમાં પણ પડશે. જો તમારા વિવાહિત જીવનમાં કોઈ ગેરસમજને કારણે પારિવારિક વિવાદ ચાલી રહ્યો હતો, વસ્તુઓ ખરાબ થઈ રહી હતી, તો જાન્યુઆરીમાં તે ઠીક થઈ જશે. તેથી તમારે ધીરજ રાખવી જોઈએ. અને જેઓ અપરિણિત છે, જેના સંબંધ માટેની વાતચીત ચાલી રહી છે, તો મને લાગે છે કે તમારા લગ્ન નક્કી થઈ શકે છે, પાત્ર મળી શકે છે. મિત્રો, પાંચમું ઘર પ્રેમની સાથે શિક્ષણનું પણ હોય છે, તો તે શિક્ષણ દ્વારા સારું પરિણામ આપશે. તમારા ઉચ્ચ જ્ઞાન અને બુદ્ધિમત્તાને લીધે તમને ચેકપોટ પણ લાગી શકે છે, અથવા એવું પણ બની શકે કે તમારી ડિગ્રી હજી પૂર્ણ ન થઈ હોય અને તમને કંપની પસંદ કરી લે, તમને કોઈ પદ આપી દે, કારણ કે બુધ આવું બધું કરાવે છે. જો તમે ઉચ્ચ સંસ્થામાં પ્રવેશ મેળવવા માંગતા હો તો તે પણ શક્ય બનશે. જોબ ઇન્ટરવ્યૂની તૈયારી કરી રહ્યા છો તો તમને ત્યાં પણ સફળતા મળશે. જો તમે કોઈ મોટી કંપનીમાં કોઈ મોટી જગ્યા પર કામ કરી રહ્યા છો અને તમે પોસ્ટ છોડવાનું વિચારી રહ્યા છો, કારણ કે તમારી સામે નવી તકો આવી રહી છે, તો અહીં પણ તમને લાભ મળશે, કારણ કે અષ્ટમેશ ગુરુ આવું બધું કરાવે છે. મિત્રો, સત્તર જાન્યુઆરી પછી ઓફિસમાં સારી કૂટનીતિના કારણે તમને વિદેશ પ્રવાસની પણ તક મળી શકે છે. તમારા બોસ તમારાથી ખુશ રહેશે, તમારા સંબંધો વધુ મજબૂત બનશે. મિત્રો, નોકરી અને આત્માના કારક સૂર્ય ચૌદમી જાન્યુઆરીએ મકર રાશિમાં પ્રવેશ કરશે તો તે નોકરી, રાજકારણ અને સામાજિક જીવનમાં મોટા ફેરફારો લાવશે. જો તમે હૃદય અથવા આંખ સંબંધિત રોગોથી ચિંતિત હતા અથવા તો મહિલાઓ ગર્ભાશય સંબંધિત બીમારીઓના કારણે માનસિક તણાવ અનુભવતી હતી, તો સૂર્ય તમને અહીં રાહત આપશે, ચિંતાઓથી મુક્ત કરશે, એક રસ્તો મળશે. તમે તમારા શત્રુઓ અને તમારા પ્રતિસ્પર્ધીઓ વચ્ચે પ્રભુત્વ મેળવશો. જો તમે તમારો વ્યવસાય સ્થાપિત કરવા અથવા તમારી કંપનીના વિસ્તરણ માટે લોન ઈચ્છતા હો તો તે શક્ય બનશે, કારણ કે સૂર્ય તમારા છઠ્ઠા ભાવમાં આવી રહ્યો છે. જો તમે સ્ટાર્ટઅપની તૈયારી કરી રહ્યા છો તો સમજી લો કે જાન્યુઆરી મહિનો તમારા માટે મોટા ભાઈની જેમ સાથે ઊભો રહેશે. મિત્રો, એકત્રીસમી ડિસેમ્બરથી ગુરુગ્રહ માર્ગી થશે અને જો તમારી કુંડળીમાં અશુભ ગ્રહોનો સંયોગ નહીં હોય, કુંડળીમાં કોઈ ખામી નહીં હોય, તો તે મોટો લાભ, એક રીતે કહીએ તો જીવનને બદલી નાખનારી ક્ષણ તમારા માટે બની શકે છે. પછી તે પ્રોપર્ટીથી મળનારા લાભમાં હોય, તમારા પુત્ર તરફથી સારા સમાચારના રૂપમાં હોય કે પછી કોઈ મોટા સોદાના રૂપમાં હોય, કારણ કે તે થવાના યોગ બની રહ્યા છે. શુક્રની સાતમી દ્રષ્ટિ ક્યાં થઈ રહી છે? તો તે લાભના ભાવ પર થઈ રહી છે, એટલે કે તમારો પ્રભાવ વધશે. મિત્રો, અગિયારમો ભાવ છે તે ભાગ્યોદયનો છે, ઈચ્છા પૂર્તિનો છે. જો તમે આ મહિનામાં તમારા સપનાને સાકાર કરવા માટે આગળ વધશો તો ભાગ્ય તમારો સાથ આપવાનું શરૂ કરશે. તમે ખાનગી ક્ષેત્રમાં મોટા હોદ્દા પર રહેલા સરકારી કર્મચારી છો તો તમને અચાનક મહત્વપૂર્ણ તકો મળશે. મિત્રો, એવું નથી કે જેઓ માત્ર નોકરી કરતા હોય તેમને જ આ લાભ મળશે. જેઓ મોટો ધંધો કરે છે તેમને પણ આ લાભ મળશે. પરંતુ જેઓ નાની જગ્યાઓ પર કામ કરે છે, જેમ કે મહેનત કરે છે, મજદૂરી કરે છે, મધ્યમ વર્ગના લોકો છે જે મહેનત કર્યા પછી પણ વધારાની આવક મેળવવા માટે કંઈક અલગ કરે છે, તેમને પણ ઘણા પૈસા મળશે, કારણ કે શુક્ર તે આપે છે. જાન્યુઆરીમાં તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. મિત્રો, આવી જ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરવાનું ના ભૂલતા. જય ગુરુદત્ત, જય ગિરનારી.